રામચંદ્ર ભગવાન કી જય. યુટ્યુબ ચેનલમાં સૌનું સ્વાગત છે. હંસાબેન રાણીપા પડધરી. એ ભણતર ભણવા આવો રે ભક્તિની નિશાળમાં, ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં, ભક્તિની નિશાળમાં ને સત્સંગની નિશાળમાં, ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં. પાસ થશો તો પદવી મળશે, પાસ થશો તો પદવી મળશે. પ્રોફેસર ગોપાલ છે, પ્રોફેસર ગોપાલ છે. વૈકુંઠના તે વાસી રે ભક્તિની નિશાળમાં, વૈકુંઠના તે વાસી રે ભક્તિની નિશાળમાં. ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં. શિક્ષણ સારું મફત મળે છે, શિક્ષણ સારું મફત મળે છે. ભાવિ ઉજળું તેથી થાય છે, ભાવિ ઉજળું તેથી થાય છે. વેલા આવી બેસો રે ભક્તિની નિશાળમાં, વેલા આવી બેસો રે ભક્તિની નિશાળમાં. ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં, ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં. જે નહીં સમજે તેના તો, જે નહીં સમજે તેના તો જીવનમાં હડતાલ છે, જીવનમાં હડતાલ છે. નિત્ય નિયમ મારે જો રે ભક્તિની નિશાળમાં, નિત્ય નિયમ મારે જો રે ભક્તિની નિશાળમાં. ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં, ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં. ઠોઠ બનશો તો નહીં રે ચાલે, ઠોઠ બનશો તો નહીં રે ચાલે. આજનું કામ કરશો નહીં કાલે, આજનું કામ કરશો નહીં કાલે. સૌને સરખું ભણવું રે ભક્તિની નિશાળમાં, સૌને સરખું ભણવું રે ભક્તિની નિશાળમાં. ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં, ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં. હૈયાની પાટીમાં લખજો, હૈયાની પાટીમાં લખજો. સુરતા સાઈ કુટાવનારો, સુરતા સાઈ કુટાવનારો, દુનિયાનો રખવાડો રે ભક્તિની નિશાળમાં, દુનિયાનો રખવાડો રે ભક્તિની નિશાળમાં. ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં, ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં. સાધન આ છે ભવતરવાનું, સાધન આ છે ભવતરવાનું. તેમાં નહીં નાનું કોઈ મોટું, તેમાં નહીં નાનું કઈ મોટું. ભણશો તો તમે તરશો રે ભક્તિની નિશાળમાં. ભણશો તો તમે તરશો રે ભક્તિની નિશાળમાં. ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં. ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં. ભજન તમે ભાવથી કરો, ભજન તમે ભાવથી કરો, ભૂલ થશે તો દેશે સુધારી, ભૂલ થશે તો દેશે સુધારી. મસ્ત દીન દયાળુ રે ભક્તિની નિશાળમાં. માસ્તર દીન દયાળુ રે ભક્તિની નિશાળમાં. ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં. ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં. સાચું કહું છું સમજી જાજો, સાચું કહું છું સમજી જાજો, નહીં તો ચોરાસીમાં ફરશો, નહીં તો ચોરાસીમાં ફરશો, પાછળથી પસ્તાશો રે ભક્તિની નિશાળમાં. પાછળથી પસ્તાશો રે ભક્તિની નિશાળમાં. ભણતર ભણવા આવો વેલા ભક્તિની નિશાળમાં. ભણતર ભણવા આવો વેલા સત્સંગની નિશાળમાં. દ્વારિકાધીશની જય, રણછોડ રાયની જય. આ વિડીયો સાંભળવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.